અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના વાલર ગામના વાડી વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂની પાંચ બોટલ સાથે એક શખ્સ ઝડપાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ગંભીરભાઈ તથા હિતેશભાઈ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાલર ગામે આવતા બાતમી મળેલ કે વાલર ગામે રહેતા નિર્મળસિંહ દિલુભા ગોહિલ વાડીમાંના પતરાવાળા શેડમાં પાછળના ભાગે ભારતીય બનાવટની વિદેશી દારૂ ગેરકાયદેસર રાખી વેચાણ કરે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પંચોને સાથે રાખી અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ઇંગ્લિશ દારૂની પાંચ બોટલ સાથે એકની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ઇંગ્લિશ દારૂ સહિત રૂપિયા બે હજારનો મુદ્દામાલ કબજે લઈ અને નિર્મળસિંહ દિલુભા ગોહિલ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.